સામૂહિક આરોગ્ય કેન્દ્ર પલસાણા ખાતે દિવ્યાંગતા અંગેની ચકાસણી કરીને પ્રમાણપત્ર આપવાનો કાર્યક્રમ ઘર આંગણે યોજાતા લોકોમાં રાહત. પલસાણા તાલુકામાં આવેલી શાળાઓમાં અભ્યાસ કરતા દિવ્યાંગ બાળકોને તેમજ અન્ય દિવ્યાંગ લોકોને સુરત સિવિલ હોસ્પિટલ સુધી જવાની હાડમારીમાંથી મુક્તિ આપવાના ઉદ્દેશ સાથે ઘર આંગણે સુવિધા મળી રહે તે માટે સુરત નવી સિવિલ હોસ્પિટલના નિષ્ણાત ડૉક્ટરોની ટીમ સાથે આજે પલસાણા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે આવી હતી અને દિવ્યાંગતા ધરાવતા લોકોનું નિદાન અને સારવાર અને દિવ્યાંગતા ધરાવતા લોકોને સુરત સિવિલ હોસ્પિટલના નિષ્ણાત તબીબો દ્વારા તમામ પ્રકારની દિવ્યાંગતાના પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. આ પ્રમાણપત્ર મળતા જ દિવ્યાંગ લોકોને સરકાર તરફથી મળતા તમામ લાભો, સહાય તેમજ ટ્રેન અને બસની સુવિધામાં મળતા લાભો આ સર્ટિફિકેટ મળવાથી સરળતા રહેશે. આ કેમ્પથી સુરત સુધી અનેક ધક્કાઓ ખાવામાંથી મુક્તિ મળતા ઘર આંગણે યોજાયેલા પલસાણા તાલુકાના દિવ્યાંગ લોકોને મોટી રાહત મળી છે. આ કેમ્પને સફળ બનાવવા માટે પલસાણા તાલુકા પંચાયત શિક્ષણ વિભાગ, તાલુકા હેલ્થ ઓફિસર અને સામૂહિક આરોગ્ય કેન્દ્ર પલસાણાના સુપ્રિન્ટેન્ડન્ટ સહિતના તમામ લોકોએ ભારે જહેમત ઉઠાવી હતી.
સુપ્રભાત. મારું નામ ડૉક્ટર નેહા મોદી છે. હું કન્સલ્ટન્ટ સાયકેટ્રિસ્ટ છું નવી સિવિલ હોસ્પિટલ સુરત ખાતે. આજે નવી સિવિલ હોસ્પિટલ સુરત દ્વારા પલસાણામાં સરકારી દવાખાનામાં દિવ્યાંગતા માટેનો કેમ્પ રાખવામાં આવેલો છે. આ કેમ્પ માટેનો મેઇન પર્પસ એવું છે કે જે બાળકો, જે મંદબુદ્ધિના સ્પેશિયલી બાળકો છે કે જેમને તકલીફ થાય છે સમજવામાં, વસ્તુઓ આઈડેન્ટિફાય કરવામાં, લખવામાં તકલીફ થાય છે, પછી જેમને ઘરનું કામ નથી કરી શકતા, એવી રીતના જે દિવ્યાંગ બાળકો છે એ લોકો માટે સરકાર તરફથી આજે કેમ્પ રાખવામાં આવ્યો છે. આ કેમ્પ રાખવા બદલ એ પર્પસ અને મેઇન હેતુ એ છે કે આ કેમ્પ દ્વારા એ લોકોને સર્ટિફિકેટ આપવામાં આવે છે, જે સર્ટિફિકેટ દ્વારા એ લોકોને અને એમના પરિવારજનોને સરકાર તરફથી રાહત અને સહાય મળી મળવા પ્રાપ્ત હોય છે. આ સર્ટિફિકેટ આપશે એટલે સરકાર તરફથી એ લોકોને ચાલવા માટેની જે સહાય છે તે, પછી થોડું ઘણું જે એ લોકોને દિવ્યાંગતા માટેની સહાય છે, જેમ કે એ લોકોને દર મહિનામાં સરકાર તરફથી એક હજાર રૂપિયાની સહાય કરવામાં આવે છે એ લોકોના ખાતામાં, તો એ ટાઈપની જે સહાય છે એ બધું એ લોકોને મળી શકે છે.
મનોદિવ્યાંગ છીએ, બીજા કયા કયા દિવ્યાંગતાના આજે કેમ્પ?
મન દિવ્યાંગતામાં બે ટાઈપના આજના દિવ્યાંગ કેમ્પ છે. એક તો મનબુદ્ધિના કેમ્પ છે ને બીજું જે લોકોને હાડકામાં એટલે કે ચાલવાની તકલીફ છે, હાથથી લખવાની તકલીફ હોય છે, એ લોકોનો પણ આજે કેમ્પ રાખવામાં આવેલ છે.
મારું નામ રાજેશ જે પટેલ, સ્પેશિયલ એજ્યુકેટર આઈડીએસએસ પલસાણા.
આજે ડીડીઓ મેડમ શ્રી ના કહેવાથી સુરત સિવિલ હોસ્પિટલ દ્વારા દિવ્યાંગ બાળકોના સર્ટિફિકેશન કેમ્પનું આયોજન પલસાણા સમૂહ આરોગ્ય કેન્દ્રમાં કરવામાં આવેલ છે. તો પલસાણામાં જે દિવ્યાંગ બાળકો જુદી જુદી શાળાઓમાં ભણે છે, તે બાળકોના મેડિકલ સર્ટિફિકેટ માટે આ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. તો એમાં આપણે લગભગ વીસથી બાવીસ બાળકોના સર્ટિફિકેટ નીકળવાના માટે બાળકો આવેલા છે અને એમને એ લાભ મળશે એ આપણે આજે.